અમદાવાદની અંદર બાર જૂને થયેલી વિમાન દુર્ઘટના બાદ દુર્ઘટનાની તપાસની કાર્યવાહી શરૂ કરવામાં આવી ચૂકી છે અને એવામાં ભારતની નાગરિક ઉડ્ડયન સંસ્થા એન્ડિયાએ કહ્યું છે કે તે આ વિમાન દુર્ઘટનાની અંદર ગંભીર સુરક્ષાના ઉલ્લંઘનને કારણે ત્રણ કર્મચારીઓને તાત્કાલિક ધોરણે બરતરફ કરે છે આ આદેશ બાર જૂને સરદાર વલ્લભભાઈ પટેલ આંતરરાષ્ટ્રીય એરપોર્ટ પરથી ઉડાન ભર્યાની થોડીક જ મિનિટો બાદ બોએંગ સાતસો સિત્યાસી આઠ ડ્રીમ લાઇનર ક્રેશ થયાના થોડા જ દિવસો પછી ત્રણ કર્મચારીઓને તાત્કાલિક બરતરફ કરવા માટે જણાવ્યું છે ડીજીસીએ દ્વારા સુરક્ષાના ઉલ્લંઘનોની ગંભીરતાને ધ્યાને રાખી અને એર ઇન્ડિયાને આદેશ કર્યો છે કે આ કર્મચારીઓને તાત્કાલિક ધોરણે બરતરફ કરવાનો આદેશ આપવામાં આવ્યો